હવલદાર, તમે આ બળિયો નથી લાયા?
હા સાહેબ.
એ આ તમારું નવું જંગલ છે, આમાં ઈમણામ ન હોવાય. વાઘ, દીપડા, સિંહ આમાં બધું રખડતું હોય.
સાહેબ તમે ઉતાવળી રેવડી કરતા હતા, દંડો મોટરસાયકલે ભૂલી ગયો.
હા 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 હા, મારે તમારું શું કરવું એ મને ખબર નથી પડતી. અને તમે ઓલી બાજુથી આમ રાઉન્ડ મારો, હું આમ જાઉં છું. ઓલી ત્રણ ટેકડી રહી ને અહીંયા બેયને ભેગું થવાનું છે. અને કાંઈ શંકા પણ લાગે ને તો તરત મને કોલ કરજો.
કાંઈ વાંધો નહીં સાહેબ, તરત ફોન કરીશ.
હા જાઓ.
હાલો એ ટેકડીએ ભેગા થઈશું.
હા.
એ
મારા બેટા ક્યાં ગયા છે? ક્યાં ગોતી સાવડાને?
અય ખજુરિયા, તું આયા કણે ગોંદ ગોંદ કરતો લાયો છો, પણ આ કઈ જનાવર તો નહીં હોય ને?
હા, એ તારા બાપ આપણે એન કોર કોરે રખડશું એટલે કાંઈ આપણને જનાવર જ ન ભેગું થાય. એ માતાથી તું બીમાં
મને બીક લાગે કાકા જનાવરની.
અહીં તું બીવરાયમાં મને બીક લાગે છે.
હાલ આમ.
મારું બેટું, આ જંગલમાં જાનવર કોઈ દેખાતા નથી. આ બધા ક્યાં ગયા છે? ઓલી બાજુથી ગોલીનો અવાજ આવ્યો, નક્કી શિકારી આયા લાગે. લાય જવા દી બાજુ.
સૂર્યા, મને બહુ બીક લાગે, ભેગો રાખ મને તું.
શું હે? પણ તું બીમાં એમે તારી હારે છે ને તને શીની બીક ભલામણા?
મારા બેટા આ બાજુ જ આવતા લાગે છે. લાય હંતે જવા દે.
આ હરિરામ માજી આમ તો રખડી રખડીને તરે છે એવી લાગી, પણ કોણ નો જીડ્યો બોલ.
ખજુરિયા, તાર બાપા આમ જો કેવડું મોટું જંગલ છે, એમાં ન જવાય, આ ઘાટું જંગલ છે.
હા, એટલે ભલે દીવો આમાં ક્યાંક આપણે જઈશું ને તો આ એકાદા ગાળામાં પાણી બાણી જડે તો આપણે પાણી તો પીવી.
પાણી નહીં, મને બીક લાગે કઈ જનાવર ન હોય.
જનાવર શું હોય ભલામણ? પોપટ ક્યારનો કહે છે મને તરસ લાગી તરસ લાગી છે. એક કામ કરો, એ પોરો ખાઈ લો, બેહો ઘડી. ઓય બાપા, અરે અરે એ થાકી ગયા હો આજ.
હાલ વળીને ટાંગા દુખે કાકા. હા
બાજુ આપણે જો ને આટલું બધું સેટું હવાય નહીં હો.
સાચી વાત. પછી આમાં જનાવર આવે તો આપણે ભાગી ન હોય કે કાકા.
હા સાચી વાત છે તારી.
હે હું ભુરીયો હો.
જાવ બીકણાવ તો મને ઘીરેથી લઈને અવાય ને.
દીકરાના દીકરા, તું અહીં હું લેવા આવ્યો?
આ મને લાયા નહીં એટલે તમને બીવરાવા.
હમણે મારું હૃદય બેહારી દે ભલા ભલા.
કેટલા બીકણા, કેટલા બીકણા.
તને નાની જ પાડી કે અમારે તું ન મરતો તો વાયન વાય મુઓ.
પાછો તો દાંત કાઢે એ.
એ તે નાના રોવું
એ હાલો આપણે ઘરે વહી જવું, આપણે નથી રહેવું અહીંયા.
એટલો ગોંદ વીણ્યો.
કાંઈ નથી વીણ્યું હોય છે તો.
એ તો શું મોટા ઉપાડે અહીંયા વિયાયા હતા. એ ઓલો તારો બાપો રહ્યો ને એ તને માર્યા વગર નહીં મૂકે. થોડો ગોંદ વીણતો જા. હાલો હું વારી આવું. હાલો.
ભુરિયા, આપણે બધાને હારી નથી વીણવો.
હા આપણ નોખા નોખા વીણશું એટલે ગાયો કા ભેગો થાય.
આ તે હાલો.
હાલો.
એ એ હું નોખો નહીં જાઉં ભાઈ.
એટલે નોખો એટલે એમ સેટું ચાઈ નથી જવાનું ભલામણા.
હા
ત્યાં બધાને આમ અડખે પડખે જ રહેવાનું છે.
તો તો વાંધો ને, નકર કકવાય જનાવર આવે.
કાંઈ નો આવે. હાલો આમ આમાં ક્યાંય આપણે અત્યારે જનાવર દેખ્યું ત્યાં વાંદરો મીવો બેવરાવા અહીંયા આપણને. આ પોપટ તું રહ્યો ને આ સાઈડ વીણવા જા, હું આ સાઈડ જાઉં છું ભુરિયા. અને આમ જો તમે બે આમ આમ નોખી નોખી સાઈડ જાઓ.
હા હા હા.
અને આમ જો કાંઈ એવું લાગે ને તો એકા બીજા હાથ પાડજો હો.
અરે ઓ ઓ
મારો બેટો અવાજ તો આ બાજુથી જ આવ્યો હતો, પણ કાંઈ દેખાતું નથી. લાઈ મોબાઈલથી ઝૂમ કરીને જોવું, જો કાંઈક મળી જાય તો. એ એ ક્યાં હે? શિયાળ શિયાળ કચા દે તો.
હમ બધાયથી ઝાઝો ગોંદ વીણી લેવો છે આજ તો. મારો બેટો ખજુરીયો ની મને લાવતા નતા ઘીરેથી. લે
મેં ઓલાને કીધું એટલે મને હારે રાખો હારે રાખો, મને લાગે બીક, તો એ કઈ હારે ન રાખ્યો. અને આમે ક્યાંય ગોરણમાં ગોંદય નથી. શું કરવું મારે? એકાદો ભેલો જડી જા ગોંદ નો.
આ ગોરણ મોટો છે, આમાં હશે ગોંદ.
મારા દીકરા મારાનો સાહેબ બોલે એક ગોંદનો ભેલો ન જડતો. ઓલો ભુરીયો ની રહ્યા ને માર કરતા જાજો વીણી લેશે. લાય ખાયો ખાઈ રહ્યા ને આ બધા ગોરો રખડી લેવા હે.
મારા બેટાની મને બીક એવી લાગે છે અને ખજૂરીની ભેગા રાખતા નથી. મને છે ગોંદય નથી જડતો. હા ગોંદ રહ્યો લે, સીડો તો ખરા, બીજો જ નથી ને ચાય. હવે મારા બેટાનો આ દીપડો અહીં ક્યાંથી આવ્યો? ખજૂરિયા, ભૂરિયા, એ ખજૂરિયા બચાવો, દીપડો આવી ગયો. ભૂરિયા બચાવો.
મારો દીકરો આ પોપટ શું રાડ્યું નાખે? કાંઈ કાંઈ આવું જશે.
મારો ખતીડો પોપટ કેમ રાયડું નાખે છે? જવા દે.
એ ભુરિયા, પોપટ ક્યાં બોજું હે?
એટલે આ બાજુથી અવાજ આવે છે.
આય પોપટ ક્યાં ગયો?
હા, આ બાજુથી અવાજ આવે, ન સાંભળતો બેરો હો.
તે તારા બાપી રાડ્યું કેમ પડતો એટલી બધી?
મેં તમને કીધું તું એટલે ભેગા રાખો ભેગા રાખો, તો મારું એ કઈ માનતા નતા.
આય દેખારો કરો માં. અને આમ જો કાયો હાલો એ બી જશે ને તો એના બાપાની આપણને ખબર છે ને પછી.
ખજુરિયા, તારો બાપ દીપડો ખાય છે ઓલો ને.
ભલે ખાય. ભાગો ભાગો.
બરોબર બરોબર. શું છે?
સાહેબ દીપડો છે, દીપડો, ભાગો.